હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
તાણે ખરેખર હેતરમાં નતું જવાનું તોય ના જ જો. હા, અને પેલો ભૂણ ખરેખર હેતરમાં નતો કાઢવાનો તોય કાઢ્યા વગર આયો. હું કરે? હા, ઓહો, આ હું ધંધા આદર્યા છે લ્યા. ડોશીને કઈ ગયો છું કે તાળું મારીને જજે તોય નહીં માર્યું. હા, અને કઈ કઈ થાજો કઈ કઈ થાજો કે ચાવી હંગાત ના લઈ જતી. હા, તોય મારી ઓછી મેલીને જઈએ. હા, ઓહો, તાણે આ મારે તાળું ના ખોલવું હોય તો ચેતના ના ખોલું? હા, તાણે ખરેખર ચાવી મારી ઓછી મેલીને જઈએ લ્યો. હા હા, હું દાડા આયા છે. અરે રોમ, તાણે કઈ કઈ થાજો કઈ કઈ થાજો કલે ચાવી લીધા વગર થઈ તોય મારી ઓછી લઈ જઈએ. હા, અને અમારે પેલા પાણી નતું વાળવાનું તોય નહીં ગયા લ્યો. હા, અને પાળીઓ ને બાળીઓ નથી કરવાની તોય નહીં કરી ભાઈ. કેટલા રહ્યા શીખરો?
કાકા
ઓહો, ના આયા તમે?
કાકા હું નહીં વિચારતા
અચ્છા, હું તો વિચારતોય નહીં, નહીં વિચારતો. હું કરું ભાઈ?
તે હું નહીં થયું એમ તો કયો.
અલ્યા તારી બહેને કઈ જોશું લ્યા કે ચાવી મારી ઓળશું ના લઈને જજે તો એ નહીં લઈને જઈ. હા
લે આ કાકા હું અરે કાકા તાળું તો મારેલું હ.
હા
તાણ આ જો આ જો વાખ્યું, આ જો ખુલ્યું,
હા, ઓહો, અલ્યા આટલામાં તારો ભા હું ઘણું ના જોયું, ઘણું ના જોયું, પણ ચાવી મળી ના મળી જ ના.
જો આ ખોલ્યું ના વાખ્યું.
હા હા હા, કશો વાંધો નહીં. હું કઈનો તારો બા ઓમથી ઓમ ઓમથી ઓમ એ નહીં ચડે. હું કરું? હા, હું કઉ છું આ પેલા મહેમાન નહીં આવવાના?
હા એ નહીં આપવાના.
હા, ત્યાં જો તારો બા ટાઈમ નો કેટલો વેળા વળી જાય ના હોય ને તો પોણી ના ગરમ કરે.
હા તે ના કરો પણ તમે શું કરો એટલી ગળા?
હું બેહું ભાઈ? હા, ઓહ, આ વેળા વીતી જવા આવી છે.
હા ના બે હેડો તાણ હો. હા તો હું પાણી નહીં ગરમ કરતો તાણ.
ઓહો, હેડો તને.
એ ના કાકા એ કુંડી પાણી નહીં ને આળો નહીં પડ્યો અને તબકડું નહીં જડ્યું ને ઢેગડું મળ્યું.
એ હાલત પાણી નહીં મેલતો હું.
હા,
લ્યો આ નહીં આવ્યો કાકા, લ્યો.
કશો વાંધો નહીં, એ મેલ તબકડું ના મેલ ને ચૂલો ના હળગાય.
આમ પેટી ચોકન નહીં મેલી તમે.
પેટી તો કોઈ નથી. નકા પેલા મહેમાન નહીં આવું હાલ, હમણાં તૈયારીઓ નહીં પાછી. હેડ
પેટી તો ના લાવો, હું ફટાફટ ના હળગાવું.
અલ્યા નહીં ચોકન નહીં પાડી, આ ગયડું નહીં થયું ને હોમું હોમું બોલ.
તે બોલું જ છું કાકા,
અલ્યા એકી દોતે લાફું પડી જ.
પણ પેટી ના લાવો તમે, હું ફટાફટ નહીં હળગાવતો.
હા કશો વાંધો નહીં, ઢેકણું હળગાઈને ચૂલો મેલ જલ્દી.
સારું, ફટાફટ ના હળગાવું. અલે કાકા, અમે તો અમે તો હળ્યો છું.
હા અલ્યા તારો બા વૈકણ જો બીજી નહીં પડી.
આ મારા ફટાફટ ચીડતી ના હળગાવું.
ખટકો કર ખટકો કર, હમણાં મહેમાન નહીં આવું, હમણાં હાલ તૈયારીઓ નહીં થાય.
અરે બીજી નહીં લાંબી લાવો પેટી.
આ નથી
હવે નથી.
લ્યો,
હા કાકા,
અને ખટકો ના કરો, ખટકો જલ્દી.
આ હું ખાવું હોય તો મેણીઓ ના આવું.
ઓહો, અરે આ બુધાલાલ ખાતો હોય કને ના પાડી? હે
હા કાકા, હું ખાવું દુધાલાલ.
હા તે તાર ખો.
ના હળગ્યું કાકા.
હા કશો વાંધો નહીં.
કાકા હું ડોલ નહીં ભરતા તો આમ ફટાફટ નહીં વેરતો હું હો.
એકાજી
એ આવ્યો ભેમજીભાઈ.
એટલે આ પેલા ભવનભાના પંદર દાડાથી ફોન આયા કરું છું ને કઈના શીખર ચોક ગમે તો જવાનું કહેતા હતા, તે આપણે જવાનું છે હેડજે. હું કઈનો તને બોલાવું છું, કેમ વાપરતો નહીં તું?
અરે ભેમજીભાઈ તૈયાર થતો તો.
એટલે એ ચોક જવાનું કહેતા હતા, ચોક આબા જવાનું રાખીએ, કોક આપણા આવે, આપણે કોકના જઈએ તો સંબંધ હચવાય. ચોક જવાનું કહેતા હતા, ગોમની મને તો ખબર નહીં કે ચિયા ગોમમાં કહેતા હતા, પણ જવાનું કહેતા હતા.
હા,
ઓહો,
હું એ કાલ ઘેર નતો તે આજ ઘેર રહ્યો, વળી રજા રાખી.
ચમચો જોતું
હું થોડો બહાર ગયો તો,
તારું તો ઠેકાણું નહીં, તારું તો ઠેકાણું જ નહીં હપું છું. હું કઈનો તને ક્યાં ક્યાં કરું છું.
પણ એવું હોય ફોન કરી દેવાનો મને.
આવું જો ભવન પણ ઘેર જઈએ, ભવન પણ કઈના ફોન કરું છું ને ઘેર જઈને તરત અને જે જો જવાનું કહેતા હતા ને એ જીઆઈ હેડો.
હા હેડો, આપણી વાત જોઈ રહી.
નહીં ખબર આ ભવનભા તો શીખર પાલ્યા કે નહીં?
હો પાલ્યા છે એમ ખબર છે
ભવનભા
હા
શું છે કે ચમ ફોન કર કર કરતા હતા?
એટલે આ થોડું બહાર જવાનું છે મારા પાસે. તમે તો ફોન ઉપાડતા કેટલા ફોન કર્યા મેં.
પણ આ મને હારો હેડ હતા ને હેડું કા મને ખોટી કર્યો મને.
એટલે પણ પછી તો અગિયાર વાગ્યા પછી ચાને પહોંચીશું.
એટલે ચો જવાનું હ?
એટલે મારા હાટું નહીં જવું છે.
કોઈ કોમ છે, કોઈ અવસર છે, કું છે?
એ તો પછી આગળ રસ્તામાં વાત કરું છું હું.
એવું છે?
ઓવે હું આ પાલીને કઈ નો ઉભો રહ્યો છું.
હા તો હેડો તાર
એટલે હડો અરે વાંધો નહીં, હડો કે યાર.
એ બાદ જવાનું છે,
કોઈ થઈને જવાનું હ?
હા વાત નહીં. હા
પણ તમે મોડી થોકી યાર.
હા હેડો. એટલે ભવનભા આ ઘઉં ભરી હેડા તો કેટલા જવાનું છે?
હા એટલે.
જવા તો બસ સ્ટેશન જી તાણે પણ હારું.
ભવનભા, એ ભવનભા, ત્યાં ગામ જવાનું કે તો ખરા.
એટલે આ વાત સાચી છે, પણ ફરક યાર, ફોન ભૂલી ગયો હું.
શું થયું? આ તમે તો આવું ઠેકાણું જ છે.
આનો ઠેકાણો જ નહીં, ઠેકાણો તો તો મોડું મારા મોડું ફોન કરી કરી હેડો હેડો
હું આવું લઈને તારે ભરો આટલી કર. ભલે
ઓમ
કરીને હજી તો
તુવારમાં ફોન ભૂલી ગયો, શું કરું?
ઓમ વાત જોઈ રહ્યા હતા અને
કે હું
હું હાલ આવું છું પાછો, એટલો ભરો હાલ ફટાફટ આવું.
હવે ફોન ભૂલી ગયા.
હારું જો લઈને આવો. ઓનો તો ઓનો ઓનો હપુ તો ઠેકાણો જ નહીં.
નહીં ઠેકાણો હવે.
આવડી આવી રીતે હળીઓ જ કાઢે ચા.
હવ આપણે ઘેરે જતા રહીએ.
હવે શું કરશું આપણે તાણ? ના, ઘણી વાર ઉભા રહીએ અને પછી વળી પાછો આવશે એટલે જીએ જવું તો પડે, આ તો સંબંધ હાચવવું પડે.
ભેમજીભા ઓય ભૂલી જાય છે તો ઈ કોને ના ભૂલે સારું ને કે કોને ઊંધું ને ઊંધું હેડ છે.
હા હમ
હાલ આવ્યો યાર, ભૂલી ઉતવારમાં આવું હોય યાર.
હા, એ લાયો જો આવી ગયો
લાયા ને હેડો તાન.
તાણ હટજો ફટાફટ,
તો હેડો તાન.
કોઈ મન કહેજો પા ત્યાં ગમ જવાનું થઈ.
મોડું થા. એ તો આગળ વાત કરીએ છીએ.
આવું તો આવું તો આવું તો કશું ભૂલો નહીં કે
ના હારું, હજી થોડું કોક મગજમાં આવતું નહીં, આમ યાદ આવે એવું આમ કોક, પણ ભૂલું તો શું એવું નક્કી છે કોક.
નક્કી કરજો.
વળી હું ભૂલ્યો પાછો?
એટલે આ હો કેટલું વાંખવાનું ભૂલી ગયો પાછું.
હો આ સંગ કાશી ના જાય, આ ઠેકાણો જ નહીં, ઓનો ઠેકાણો જ નહીં.
બરાબર, હું હાલ તો હાલ ફટાફટ આવું છું,
છે જ નહીં, આ શંકાશી ના પોક.
હા
ફટાફટ આવ્યો.
અરે આવું જોયા, અરે જોય,
અરે રે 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 હજી તો બધું પેલું કરવા છે આપણે તો હોય ને હોય ઉભા રહેવું પડશે કે
આ તો બે વાગવા આયા.
હજી તો ઘઉં ભરી હેડશું ને તારે સ્ટેશન આવશે ને સ્ટેશન જઈને હજી તો એ સ્ટેશન ઉપર તો શીખર સાધનનો ઠેકાણો છે કે નહીં?
હેડજો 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 ફટાફટ,
અહીં આવી જાય હેડો.
હું તો
તમે યાર હું મોડું કરાવો છો આવી રીતે બોલાવી બોલાવીને
મોડું થાય છે યાર. એટલે પણ આ તો મારા ડોશી ઘેર નહીં એટલે બધું ભૂલી જવાય યાર.
તે ડોશીને કીએ કે વહેલા
તે. હા
ડોશી ચાલ્યા જતી રહી છે કે બધા જફા છે મારે બધું આ.
તાર લેવા જે પણ તમારે પાલવાનો હેડવું પડે જટ લઈને.
એટલે હું એને કાલે કીધું કે મારા બહાર જવા છે તો તૈયાર રાખજે બધું, પણ કશું કોઈ ઢાળા જ નહીં યાર.
હારું હારું હેડજે બરાબર.
તમા કોઈ ઠેકાણો ના હોય ઘરોમાં.
જોજો પાછા પડેલા તો જેઠાભાઈ.
હેડો.
આ હા બારે નહીં વાગ્યા ને, હા નાવાનો ટાઈમે નહીં થયો ને મેમો તો આવી ગયા. હા શું કર્યું લે?
હો કાકા.
આ પોણી તો આ વધારે પડશે લે. હા
હા
આ પોણી વધારે પડશે, ના હોય તો લાઈન ના વેરતો.
હા, તે ના વેડું પણ કાકા ચેલા ત્રણ જણા નહીં આવવાના?
હા ત્રણ જણા નહીં આવતા ને ત્રણ જણા ચાલે નહીં તાણે.
નહીં ચાલે. હાથમાં પાણી નહીં વેડતું તાણ.
આ ઓ ના હોય તો પોણી ના વેરતો, તાણે વધારે મેલ્યું છે.
હો હા લો કાકા, હવે તો નહીં ચાલે કે
હા હા ત્રણ જણા તો નહીં ચાલી રહી રહ્યું. હા
અને હવે શાંતિ નહીં થાય તવન?
મને તો ચો શાંતિ થતી જ નહીં.
હા, એમ શાંતિ નહીં થવા દેવાની આપડે.
તાણે તાણે ડોશીએ ગામમાં નહીં જાય ને. હા મારું ઓછું તૈયારીઓ નહીં કરવી પડે નકા શું કરે?
ભવનભા, આ ચાર પાંચ સાધન બદલ્યો, આ તો ગોમનું નામ તો તમે લેતા નહીં.
હા,
તમે કહેતા હતા કે અમારે હાડું નહીં, પણ ગોમનું નામ તો લેતા નહીં. ગોમનું નામ
અલ્યા ગોમ તો આવી ગયો, આવી જ ગયો. મારે કોઈ વધારે વાર લાવ્યું નહીં.
ભેમજી, આપણે ઇકો ગાડી બેઠા ને બોર્ડ આવ્યું તું એક,
હા ચો કોણ
તો પેલા ટેસણે
પછી તો વાંચવું પડે. મને તો ચો વાંચતા ખબર નહીં પડી કે હું ગોમનું નામ, પણ તમને ખબર હશે કે
અલ્યા મને મને
પણ આમ દોઢું હતું બોર્ડ.
બોર્ડ દોઢું હતું. લ્યો,
બોર્ડ દોઢું હોય પણ તમારે મને વસ્તા હે કે તમે લીધા હતા.
હા, પણ તમને ખબર તો હશે કે ચિયા ગોમમાં રહીએ.
એટલે આ નોમ વાપરી મારા હાડું કે ઊંધાપુરા ગોમ છે અમારું.
ઊંધાપુરા.
ઓહો, આ મુયા ગોમમાં પહેલી વાર આવ્યો છું.
હા
મારા હાડું બે એક જ વખત મળ્યા હતા અને એક જ વખત આવેલો છું.
હા, એમ તો હવે આવી ગયું તમારે હાટું ઘર.
ઓહો, હા આજે ને આમાં આવ્યું ઘર.
હા,
હાડો
ઓહો, નાવો લે, નાવો બધા નાવો.
અલ્યા રામ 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 રામ.
હા હા નાવો.
રામ રામ.
હઈ
શું છે આ તું?
હા મજા મજા.
કેમ આમ કીધું યાર?
કેમ ના આવો?
ઠીક હે,
પસાવો ના આવો કી
અલ્યા
એટલે આ તો શેમ આવું બોલે?
અલ્યા નાવો નાવો.
પાછા આવો કે યાર, આ ના
ના આવો કી
અલે આ ખેંચીને મળે તો હું ના આવો.
કીધું
કેમ ના પાડો?
અલ્યા છોકરા ઘરમાં ના બાર ના જલ્દી.
હા,
હા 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 મહેમાન, હા ના બેહો આમાં, ના બેહો.
આવો.
ના બે હેડો હેડો, ના ના પાડો, ના બે કી
ના કે આ કેવા શું માણસો તમાર તો ભાવ.
અલ્યા હાડું, અલ્યા અહીંયા ના બેહો કે ના બેહો.
હા
નહીં બે હું ના પાડો તમે. આ કેમ તમારે હાટું ના પાડો?
બેહો. આ બધું આવું હેડે પછી હું સમજાવું. આવો બેહો.
હા, એવું?
ઓહો,
ઓહન મનમાં હું ચર્ચા ચાલતી નહીં.
હા, મોતો તો કેમ આવા મોટા છે?
હા તો જો લે.
હા,
એટલે આ કદી ખાટલામાં બેઠો છે નહીં બેઠો?
અલે એ ના મહેમાન, ના હોય મહેમાન.
આ ઊંધો ખાટલો હે યાર.
લ્યા, આ તો બધા ના આવો ના આવો કીધું.
ના આવો ના
લઈને આયા હોય તમારા હાડું ની અમોન.
હા
હારું, મને કોઈ ખબર નથી આ બધું છે ઊંધું હેડે છે.
એ
હા,
હા,
તું લોટો ના ભરજે અને પોણી ના હાલતો હોય ને એક કોને.
અય
આ બધું છે ઊંધું હેડે છે, મને સમજાતું નહીં.
પોણી ની ના પાડે,
હા, આવું રહ્યો છે હવે. હું ભાઈ પહેલી વાર આવ્યો, મને ખબર નહીં આ બધું શું
શી ખબર?
એટલે મહેમાન ના પીવો મહેમાન,
હેડે છે.
લોટો ઊંધો આલે.
ના પીવો.
આ ગોમનું નામ બધું ઊંધાપુરા
આહા
કાકા ચમ પીવું?
થતી આવું જ નહીં હેડતું.
અરે આ ચમ પીવું?
હા
નહીં પીવાનું કીધું મીઓન.
આહા ઓ ચા આટલું તમારે કેવું નહીં ચાલતું?
મને કોઈ સમજાતું જ નહીં આ ભાષામાં.
હા
આ ભાષામાં કોઈ સમજાતું નહીં મને.
આ તમારા હાથું રહ્યા ને એ તો કોલગેટ માથામાં ગહે એવા જ.
બધા છે બધું હેડે છે ઊંધું. એટલે નામ આ ગોમનું નામ ઊંધાપુરા છે કે એ કે હારું ઊંધું નહીં હેડતું.
હા,
આજ મો કહું,
આવાની લઈને અવાતું છે તમારે યાર. અમને હવા ચો ખબર હતી આવી?
હું પહેલી વાર આવ્યો છું, મને ચો ખબર હતી આવું હેડે છે.
અલ્યા મહેમાન પાણી તો પાવો,
એટલે આ છોકરો લઈને નતો આવ્યો, ના પીવું તો નતું પીવું. હા
ભરતા મગાવ પાણી, તરસ લાગી.
એટલે આટે પોણે જ યાર.
અલ્યા ના નતા પીને આયા? હા
લે હું ફરતાવ લેજો.
ભવનભા, આ તમારા હાથમાં પોણી ના પાયું તે એકાન પોણી ભરવા ઊભું થવું પડ્યું.
હવ અલ્યા પણ તમે પી લેવો તો લાય પી લેવું પડે કે.
પણ આવા મહેમાન મહેમાન કદી આવી હોય?
લ્યો ભેમજીભાઈ લાયો.
પણ હું પહેલી વાર
આ જો આ આ લાયો એકો બા પોણી લાયો.
આ એ આપણો જ છે કે હું અધત પીવા.
અલ્યા લોટો ઊંધો નતો કરવાનો. હા ઊંધો ચમ?
હમ
આ કાકા, ચમ ઊંધું પીવા રહ્યા?
હા આ બધું ઊંધું.
હા,
આ મારે એવો રિવાજ છે યાર.
હા
તાણે
અને આઢું હાળી નતો નહીં.
જો ખેતરમાં સાલ લેવા તે આયા જ નતા, પાછા હું તો હેડી ગયો.
એ કાકા, આ લોટો ઢોળાઈ જાય કેવું મેલ્યો જુઓ.
હા એટલે આ હોવન લાગે છે બધું રમણ ભમણ. હા
આ ગોમ ઊંધાપુર છે ને ત્યાં બધું ઊંધું ઊંધું કર્યું છે આ બધું.
હા તો અમારે તો કમ્પ્લેટ હેડા છે.
ના ના કશો વાંધો નહીં, હવે થઈ ગયો છે નાવાનો ટાઈમ, અને ના હોય તો હા
હે
ના અમે તો નહીં ના આયા છીએ યાર, નહીં ના આયા તમે વહેલા.
હા ના નાવાનો ટાઈમ થઈ ગયો છે તો નહીં લ્યો.
અરે ના યાર, પણ કેટલા વખત નાવાનો મારે યાર,
એટલે ઘેરથી જ તમે નાયા વગર આયા છો.
એ એ મહેમાન,
નહીં ના આયા છીએ.
હા
નાવું બાવું નહીં, ભૂખ લાગી ખાવાનું કરો.
હા
ઓવે એવું કરો કોક.
અલ્યા અમે તો યાર ચોક ચોક ત્રણ દાડે એક વખત ખાઈએ છીએ. હા
એટલે હરીએ છે ને એમાં આ પેલા પેલું ઘડિયા ડોહા ના કરતા, ત્રણ વખત નાતા ને એક વખત ખાતા, એવી ઓન સિસ્ટમ છે.
હા હા કેવું? ઓવા પણ ઓવર ઊંધું ભરાઈ ગયું લાગે છે આજુ એ તાને.
ઓહો, પણ આ ત્રણ વખત નોય છે ને એક જ વખત ખોય છે.
ના ના હા હું કઉ છું
હમ ના, ત્રણ વખત ખોય છે ને એક વખત નોય છે,
આ બધું લોચા વાળું નહીં લાગતું?
એવું લોચાળું થઈ ગયું છે.
આપણે ત્રણ વખત ખાઈએ ને એક જ વખત નહીં છીએ.
પણ આમ બધું ઊંધું હેતું હશે.
એક કરો કોમ હેડો, આપણે હેડવાન કરી હોય
ના, હવે યુવાના જેવું ઊંધું થવું પડશે આપડે.
તો પછી કરવા ચાલુ તાર બમ બમ આવો.
હા, એમ એમ નહીં આવે.
અલ્યા તારી હું કઉ છું અલ્યા યાર વાજી જાશું બાર, ના હોય તો નહીં નાખો.
હા હમ હા, હજી તો નાવાની જ વાત કરે યાર.
હા
તમે કરો ચાલુ યાર, મન તો નહીં ઊંધું નહીં ફાવે.
એ મહેમાન,
કેમ?
તમે ઠઠાવો,
નાવું બાવું નહીં, ખાવાનું કરો યાર, સમજતા નહીં કો.
આ હું કઉ તો શું નહીં નાખો. એ મુકા તું ના હોય તો પથ્થર ના દેજે.
હા કાકા, તો પાણી કોઈ નહીં કાઢું હું,
હા,
ઓહો
અને આરે નહીં નાખ્યું.
હા
હા.
ઊંધું ચાલુ કરો, ઊંધું આપડે ઊંધું ચાલુ કરો.
એવું કરવું પડશે. હા, ઊંધું ચાલુ કર્યા કર.
તાણા અરે હામા, તાણા હામા આવશે.
અરે એમ
ઓહો, આપણને ખબર પડે તો ખબર આવવું નહીં.
આઢું મૂકો નહીં, જો પથ્થર ના હોય તો નહીં નાખો.
હમ
ના યાર બસ એટલું ઘણું થઈ ગયું.
હા
હું તો નહીં ના કેટલા વખત નાવું.
ના ના ઘણા વર્ષે નહીં આયા તમે તો યાર રોજ નહીં આવતા, આરે ઘણા વર્ષે નહીં આયા.
સાચી વાત છે.
હા
સાચી વાત છે.
હવે ભવનભા જોવો, હું તમને કહું, હવે ઓવાના જેવું થવું પડશે આપણે.
ચાલુ કર પેલું, ચાલુ કર આપણા વાળું.
જો અમે મહેમાન હવે અમે છે ને ઘેર જઈને રોટલા ખાવું, અમારા ડોશી રહી ને એ દહીણું દળાવા જઈ હતી, તે ભૂલમાં દહીણું મેલીને ઘંટી લઈને ઘેર આવી.
હા એવું છે?
ઓવો
અલ્યા અમારે ડોશી હવારાનો ગામમાં નહીં જાય અને શાકભાજી નહીં નકર ના ખવડાવો.
પોણી ના કાઢો તો ના નાયા વગર જઈએ અમે તો.
એ ભેમજી, અરે ખાવું એ ના નાવું એ નહીં, હેડોન કરો.
હા
આ ભવનભા કેવો હાઢું હોજો છે.
હા તો ગરમ થઈ ગયો.
એ કાકા
અરે
હા
પકડ્યા તો
અરે મોટો મોટો હમો ડાળ્યો.
પાણી નહીં કાઢ્યું તો હેડો જલ્દી.
આ મોટો હા તો ના, આ મોટો હમો ડાળ્યો, ઊંધો ડાળ્યો, મોટો બધું ઊંધું છે જ.
અલે ઉભા થો ફટાફટ. પણ ઊંધા છે ભવનભાને ખબર ના પડે.
જજો ભવનભા.
ભાઈ, હું પહેલી વાર આવ્યો છું, મને શું ખબર કે આ બધું આવું હેડે છે ભાઈ.
અલ્યા
પણ તારા અમન લઈને આ થોડી ગઈ તો તારા હાડુની ખબર હશે કે ના હોય તમને?
હું પહેલી વાર આવ્યો છું ને.
એ
એવું?
તાર
હેડોન કરજો, ખાવું એ નહીં નાવું એ નહીં,
ગાડો
અરે અમારે મોડું થાય છે ને, અમારે જઈ અને
મગજ ફેરવી નાખ્યું.
ના ના નહીં જવું. હા હા અલ્યા
ના ના અમારે જઈને હું હાથના અમારે પચેથી ભેંસો દોવાની છે.
પણ નહીં જવું.
હા લેડો ભવન પર નહીં રહું હેડો.
હા
લેડો
આવા આવા હાડુની હું લઈ લઈને આવો હમન કોણ.
ચાલ અમે ના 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 જતા ના ના નહીં જવું કીધું ના, નહીં જવું યાર.
જો હજી તો નહીં જવું નહીં જવું કરે છે, જવું જ છે હવે હેડો.
હેડવાન કર ને તું યાર, તારે પાછું મનસા શું હોય પાછું.
ના આવું નહીં.
આવતા ના આવતા
ભવન પર જો આ તો હજી એમ કીધું ના આવતા એમ કી.
અલે એ ઈવન પાછા કીધું કે આવજો ફેર.
ભેમજીબા, આ ચો હાઢું હો જાય કે ના આવતા, મારે તો કદી આવું નહીં.
હા
હાર હાર જતા રહો તાન હો.
અરે જે બોલે ઊંધું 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 કીધું તે નહીં આપવું અમુ.
ઈવન ભાષા કીધું હેડો આપડે.
માણસો તો ઊંધા હશે.
આઢું એ હાથ આવતા ના ને જતા રહો.
આખું ગોમ જ ઊંધું છે આખું. હા જો
હા આવતા ના કદીએ. મારા વર્ષા ઘણા વર્ષા આયા નાયા વગર જ્યાં. હા મોકા ના હોય પેલું બાયણું નાખો હોય અને મોય હેડ.
હા
ભવનભા, આ તમે હાઢું તો હું નાવાનું ને ખાવાનું ને નાવાનું ને ખાવાનું કરતો,
હાવ. એટલે નાવાનું ખાવાનું હું મારે પહેલી વાર આવ્યો છું ભાઈ, હાટું ની મને ખબર નહીં કે ભાઈ સમ સમ ચાલે છે.
પણ આવા ગામમાં હું અમન હોય લઈને આવ્યા હતા હોય ઠેકોણામાં શું બોલતા હતા એ જ ખબર પડતી ના આવું ના ના આવું.
એટલે અમે વળી કીધું એવું નવરું હતો તો કીધું આ ભેમા આવે બધા હંગાતે જઈએ તે વળી ગમે તું કઈ પાછા આવીએ, પણ આ તો બધું મારે તો મગજ જ કોમ ના આલ્યું.
આખું ગામમાં જ ઊંધું હતું.
અને નોમ જ એવું છે કે પાછું ઊંધું જ હોય કે તાન.
તાન.